તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો તાત્કાલિક વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે. વહેલી તકે વિપુલભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહેન્દ્રા મહેન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર વેચવાનું છે વિપુલભાઈને. મોડલની વાત કરું, બે હજાર અને અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, કંપની કલરમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયરનું કન્ડિશન સારું. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો ક્લિયર કટ. અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. બાકી તમે રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ વિપુલભાઈનો કોન્ટેક કરીને જજો. વેચાઈ જશે ટ્રેક્ટર, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું, બે લાખ અને ચાલીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. વિપુલભાઈ નામ ત્રાણું એક સાડત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.